આ મારો બનાસકોઠો આ.
એટલે આ તારી નથુલાલ તો દાડો ઉગીને ગોદરે જતા રહી, કોઈ ધંધો તો કરતા નહીં. મારે એકલાને કેટલું કમાઈને આલું કોઈ? હવે એનું ચે પૂરું થતું છે મારે? ઈરા ગતું કોઈ ધંધો કરતા નહીં. એ દવા જો આજ તો ટાઈટકા ઉપર આ. એ નથુલાલ, તમે તો ભાઈ હો કે દુશ્મન હો?
હા, શું કરે પણ એ
પણ ગોદરે આવીને આખો દાડો બૈરો
તો ધંધો જ આહે ને હવે તો.
ધંધો શું રાયડો વઢાવા ને આયો?
અલ્યા અમે તો પેલો ઘણોય વાઢ્યો,
પણ પેલા વાયડો પણ હવે પેરતી આવ્યો ને,
તે વાઢો કન.
પણ એકલાથી ના થાય ને આખો દાડો. તમારું પૂરું કોઈ કેવી રીતે કરવું કેજો?
એ તો હવે પેલા તમારું અમે પૂરું કર્યું ને હવે તમારે જોર આપવા માંડ્યું.
આ તમે તો છેવટે હવારમાં વહેલા વહેલા 100 રૂપિયા લઈને ઉડી આવો. હવે ઘરે તો જેટલા આખો દાડો કોઈ ધંધો કરતા નહીં.
100 રૂપિયા તો વાપરવા તો જોઈએ ને.
પણ વાપરવા તો એ હાચી વાત છે, પણ ધંધો કરવો પડે.
હવે મારથી તો નહીં બને એમ, તમારે હવે જેમ શીશે એમ કરો.
પણ ના બનતું હોય તો કુવામાં જઈને પડો પરા.
એ તો કુવામાં હવે તો પડશે, નથી થતું તો
ચમ ના થાય વાત કરો? મારે એકલા જ નહીં થાય શું તમારું પૂરું?
હવે એ તો તમારે ને બનતું હોય તો નથી કરજો અમારું પૂરું. અમે તો હવે ગમે તે જતા રહ્યા.
તો ગમે તે તારો પડી આવતા ના,
નહીં આવા, નહીં આવા, જા.
આજથી ઘરે ના આવતા હો.
નહીં આવું, જા. નહીં ઓય, અરે જા.
હા, ના આવજો હો, કજી નતા આવજો.
એ નથુલાલ,
બોલો,
કે જો તમે બારી બાર
હવે તો ઝેર ખાવા જવું પડશે.
કે મેમ હાવ તમે તો એકદમ હાવ નારાજ નારાજ
પણ અમાર ભાઈ હવે બકડા કરવા માંડ્યો, હવે એને જોર આવે હતી
કેમ હાવ એવું કર્યું?
તો એવું કર્યું. હવે અમે તો પેલું એને કરી કરીને કોઈ કોમ કર્યું છે તો વાત જ જવા દ્યો. અને હવે એને જોર આવે હતી, બોલવાનું ચાલુ કર્યું.
અને હવે કે જો તમે
હવે તો હવે ગમે તે જપરા, હું તો કોઈ કુવામાં પડવાય જા. હા,
કુવામાં કોઈ નથી પડવું અને તમને એક વતાડું અસલ ધંધો
તાન તો બરીબર એની તો સોખી ના પાડી, તું ઘરે જ નત આવજે.
ઘરે નહીં બીજે એક જગ્યાએ હે.
કે
ઓલા ભલો કાકો હે ના, ભલા કાકાને એક તબેલો હે અને 8-9 વીઘા જમીન હે, ને ને રહેવાનું ઢોરાનું કરવાનું, એ મત્તી રોટલા ખાઓ તમે.
ઓએ આ હા રોટલા સાલથી આપણે તો પૈસા જોતાય નહીં.
તો આવું હાસી કહેતા હોય તમારે
અરે ના રે, હાચી તમારે નહીં આપવું
અમે પણ જવું ને લો હડો, તમારે ઘરે નહીં જવું પડે અને એવો તો અસલ તમને પગાર લાયો.
તો હેડો. વાત હાસી હે તમારી. આ હે કળિયુગ જમાનો, હવે ભાઈનો ભય નથી લ્યો જોર આવે તે.
વાત હાસી નથુલાલ હો, આ મને જબર એ બેઠું.
હા, આ છે કળિયુગ જમાનો, નથી ભાઈ ભાઈ નો રે.
વાત હાસી નથુલાલ.
આવે છે જોર ધંધો કરતા અમને બોલે છે.
પણ ઈ તો બોલે જ કે ધંધો ના કરે તો બોલવાનો છે ને.
પણ અમે ઘણો પેલો ધંધો કર્યો, આ તો હવે એને ધંધો કરવાનું પેલું આવડત જ નથી, પછી જોર જ આવે કે.
પણ એક હાથી કેટલું થાય એને કહો તમારા ભાઈને.
તો અમે ચમચમ કરતા
પણ ઈ તો તમારી જવાની હતી તારે.
તો એને શું આ હવે ઘંટો છે કોઈ એ?
ના એને જવાની, પણ એને ફોન રાખવી પડે કે મારો ભાઈ હવે થોડી ઉંમર સી હે તે એનાથી થતું નથી, એના કરતે કરી બેહી રહે ત્યાં કરતે ગોદર ન જા, એમ કેવું તમારે.
હા, પણ એ તો શું હવે મારથી કીધું બનતું નહીં તો હું તો હવે ઓય બેહી જ રહેવાનો હું ને.
એ વાત હાસી.
હા,
એનો હનો ના જાય, બસ સ્ટેન્ડ નો હનો ના જાય તે
આ તો બોલવાનું ચાલુ કર્યું તી કોક હોભળે તો આબરૂ જાય મારતો.
વાત હાસી હો નથુલાલ.
તો
લાયો ઝોપો ભલા કાકાનો,
અલ્યા જબરો હે ઝોપો તો બનાયેલો,
એને ગેટ ચો બનાવ્યો પડો તમે,
હારે મારો બનાયો હે. ઢોરા બીજા આપતા હશી એને વધાર
તેમો કબજો કબજો કર્યો હે પડો ઝોપાનો
ગામને ગળે હે કે એટલે ઢોરા લોહી પીવે.
તેમો. આ ભલા કાકા રાયડો કેટલો આવ્યો પડો?
ખૂબ વાયો ખૂબ, પણ આપણે એની રાયડાને લેવા જેવા નથી.
અડધો વાટવાનો હે ને વાટેલો.
આપણે તો ખાલી તબેલામાં જ રહેવાનું.
ના ના, તો પાથરા બીજા ભેળા કરવાના હોય તો કરાવવા પડે થોડા,
ના ના, ઈ આપણાથી નહીં બને.
એવું એમ
ઈ તો પેલા ઘણોય કર્યું, રાયડો એ વાયડો પાથરા ભેળા કર્યા.
તો એમાં શું
હવે તો ખાલી સોણ ઉપાડીને આપણે દૂડીએ નાખીને પૂરું.
બસ ઢોરાનું કરજો
આ નવરા થઈ ગયા હવાર મને કે આ હોત ને ફેર નાખે ફેર નવરા થઈ ગયા.
બસ. તો
પછી આપણે ખાઈ પીના હુજ્યા.
ભલા કાકા તો કરી દેશી.
હસી હસી
એ ભલા કાકા, ઓ તારી
હે
કે ઉપડ્યા.
કે ઉપડ્યા દોડીઓ લઈને
એક અમારી એવી બેહમ મારી વળી હે કે કાં કાં મારી વળી પોટલા પાડી પાડી કાણે આખો દાડી.
ઓછું ખવડાવતા હોય તો તારે ભેને
તો પછી દૂધ ના આલે ને.
હવે ભલા ભલા કાકા એમો એમ હે, જેટલા વખત સાર નાખો એટલા વખત બાબડી ઓગાળીને પોતલા જ કરે ને,
હે એ કરે તો ખરા ને, હાજી વાત હે.
અને પછી તો દૂધે કરે.
એવું
ઓય તમારે તો મજા હે, આ ભળો તબેલા બીજા બનાયા પ્રાય.
મજા કોઈ નહીં.
કેમ લાયા ખબર હે?
તો યાર
હે
ઈન ભાઈ બોલ્યા હે ઈને જાતા તા બારી બાર મેં પકડી લાયા.
તમે એને ભાઈ શું કેમ બોલે? એવું
ઓએ અલા
તે ઓય લાય.
મારે તો એવો શું હે ને,
હે
અરે હોમાં ધચા હેડો કે હું તમને રખાવું ભલા કાકા તબેલે.
હું
અને મારે મારું બેટું મારો ભાઈ કશાત્રો પેલો મેં ઘણું કામ કર્યો, હવે એને આવે જોર અને મારો બેટો બોલવાનું ચાલુ કર્યું.
હે હું કશાદરો ઓય ઓય હાચી વાત.
મને આવે કંટાળો.
કંટાળો
હવે એ બોલ બોલ કરે મને કંટાળો જ આવે કે મેં તો એના બદલે શું નથી કર્યું.
આવે. હાચી વાત. એવું
તો રાત ને દાડો મતતો એ તો જાણો હતો ને હવે મોટો કર્યો હે.
ઓય ઓય હવે મોટો કનો હે.
અને મારો બેટો હવે મારે ઘડપણ આવી હતી જો કે વયથી હવે તારે કોમ કરવું હોય તો કર, ન કે જાતો રે.
એવું
આવી એવી બોલી કરીને હવે ઘરે આવતો જ નહીં એવું કીધું. જો
આ એ લસડે લાડુ કોઈ હે બસ વેલા ઉઠીને આ ઉપડ્યા બસટણી
ઓય ઓય હાચી વાત. એ
હવે પણ ગપુરજી શું કરું, નથી બનતું.
નથી જ બનતું. તેમાં તો અમે કહા કે ભલા કાકા અહીંયા રોપરા અને થોડા ઘણા આલસી પૈસા વાપરવાનું, તબેલા ફેશન કરજો.
હે ઓય
આપણે તો પૈસા જોતો નથી, ખાવું પીવું મોજ કરવી હે.
ભલા કાકા કરો કંકુના.
આવ કંકુના આવ
હા, અને ચેક જવાનું થાય 100 રૂપિયા આલજો.
આવ 100 રૂપિયા આલજો.
હો
કોઈ વ્યસન તો નથી તમારે?
ના ના, આપણે તો ખાઈ પીને મોજ કરવી, વ્યસન શું કરવું હે.
બસ તો તાર તો હોતો નથી, પેલા પૂછવું પડે મારે.
એવું
નકે હું ફસાઈ ગયું કે તમે એમ ના કહો કે ગપ્પુ રે ચિવર ક્યાંય રખાયા હો.
હાચી વાત હાચી વાત.
હા તો પછી
તો હવે હું જો પછી આવું કે હાલ
વ્યાજમ નહીં એવું હાલ.
તે જાઓ મોહણીએ જાઓ
એ વાત સાચી હે. હવે મરતા તો ક્યાં કરતા રહેવું પડશે, સોણ ભરવાય.
તો હવે પડ્યા રહો ને કરો બધો ફેશનનું શું શું કરવાનું ને.
હા પાછો ફોન કરવાનું, પેલું ફોન બાફીનો કમ્પ્લીટ કરીને ધોરણ મેળવાનું, પોટલા ભરવાના પછી.
હા હા હા, ચાર પૂળો તો બરાબર હે, પણ હું તો સોણ એકલું ભર્યું ને ફાવતો હે સારે વાટવાનું તો.
હા કેમ જોણ એકલો
અને ભેંસું ના દોરાતા ના કે 2.5 લાખ રૂપિયા બાર માના ભાગવા પડશે.
કેમ યો ના ડોમણા ઉલાણા.
ઓવે
હાચી વાત ને.
આ તો નેટ પોટલા ભરી કે એવા હે તો
ઓય આ તો તગારું લઈને હેડી તો ભોય હેઠા પડી જાડા પગ બીજો ભાગે.
ઓવે અને લગાડો નોકરી જોડો હવે કરો કંકુ ના નખવાય.
હા કંકુ ના કરી નાખે.
હું તો હેડું હવે હો.
એ હેલો તાર
હવે રોટલા ખોનો પડ્યા રહો, હવે છે જાવું નથી.
ખાવું હે ખાવું.
અહીંયા કો હમણે કોઈ તરિયાન બધું ઘરથી ખાઈ નહીં આયા કોઈ અહીંયા.
કોણ આલે ઓલે કેકસે કરીને તો નેટ કાઢ્યા બારે તો
એ યાર ખવડાવું પેલું.
હેડો
અને પાસે પટની મસાલી ચટણી હાલ દે.
હા
હેડો, માતા ભૂખ લાગી હે.
આનું આનું હેડજો તમે. આનો આપણે તબેલો પણ આ જોડ દોડ્યું આપણે બીજી ગાડે તબેલો ફેંપાજો.
હા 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 હે
હું આ ભડકે તમે આગળ નથી તો.
હે હે, મને ને કોઈ કરે. હે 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 હે, આ પાવડો લાયો
હે હે હા બરોબર. લાવડો પાવડો. હા લ્યો આડો તાન પેલી કરા ખાવાનું પછી યાર જો હજી તો આયા નહીં તમે ખાવાનું.
અને ખાવાનું
આ તો ખોણનું યાર.
જાણો તાની શરૂઆત કરો અહીંના.
હે હે
આ કેક ભરો પેલી મોય, હેડો આપણે
ખાવાનું.
ખાવાનું નહીં, આ કેક ભરો મોય. કપાઈ ના જાય. ફટાફટ ફટાફટ. આ હજી કેક. આની આની ઓય ઓય, ભરી નાખો ફટાફટ, ભરી નાખો,
મારું બેટું આ ખાવા બદલે આ કાઠું હે.
ભરો ફટાફટ ભરો.
હે તો કાઠું.
સારું ખાશું. જોરદાર જોરદાર, તમને જબર આવડે હો.
હું તો ખૂબ ભલા કાકા પેલું કોમ કર્યું હે.
એ હો, સારું કરી નાખો બધા.
ઓએ લ્યો ઉપાડો,
શું ઉપાડો?
દોડ્યું દોડ્યું, તમારે ઉપાડવાનું.
કોને? માને થોડું કોઈ ઉપાડવાનું વાત કરો હો, તે તમારે ઉપાડવાનું હે.
ભલા કાકા આપણે ભાળો ગફુરજી હતા ને, ગફુરજી બોલી કેવી કરી હતી?
હે
સોણ ભરવાની ઉપાડવાની બોલી કરી હતી.
ભાઈ કોઈ વાત કરો, કોઈ અમે સોન ના ઉપાડી યાર.
ભલા કાકા બોલી તો નથી કરી, પણ હવે મારે મજબૂરી હે.
ફટાફટ ઉપાડજો, હાલજો,
ઉપડાવો એડો.
ઉપાડો, આ પાડો. હા
હે હે
દાદા, ધીરે ધીરે હાલ્યો.
હે ઉકેડો બતાવો.
ભાન્યો નહીં? કેમ નહીં ભાન્યો હોય?
નહીં પાલ્યો.
હે
હા બતાવો એડો મારે.
ઓય ઓય ઓય,
ભલા કાકા તમારે તો કૂતરા હિત ગળા વાળતા નથી, મન તો નવો પાળીને આ બાપડા ભરવાનું ચાલુ કર્યું હે.
પણ તો બાપને ભાઈ કોઈ નાખો તમે ફટાફટ. હા, બહોત બઢિયા બહોત બઢિયા. ના ના, પણ બીજું ભરવાનું હજી કોઈ. અરે અરે, શું નહીં ખાવાનું કોઈ મળતું છે?
ખાવું હે
હમણાં હાલ તરત આવ્યો ને તું ખાવાનું માગે પડ્યું, કોઈ ચાલે?
અલ્યા, ખાવું હે. માર તો ભૂખ લાગી હે.
ક્યાંનું ખાવાનું મળે કોઈ વાત?
નથી ગાધું, નથી ગાધું હવારાનું.
હે ભાઈ, આ બધું પૂરું કોમ થઈ જાય તો જ મળશે ને, ખાવાનું નહીં મળે. કઈ ગયું તમને પહેલથી યાર વાત કરો હતી. હાચી વાત કહું. હા, ભરી નાખો પોટલો, આ બીજા બાકી હોય.
અહીંનો એક તગારું ના આવ્યું, તમે ભૂસ્યા થઈ ગયા. ફટાફટ ફટાફટ બધું બધું આટલું ના પડ્યું લેવું જોઈએ, આટલું. હા, ના ક્યાં હોય.
ખાવા બદલે ઉતવાલ કરું હું. ભરાઈ ગયું પેલું તબેલા વાળું, તબેલા વાળું ભરાઈ ગયું.
હે હે હો
હવે ખાવું હે
યાર, ખાવાનું તો હવે ફોજ ના થાય, હવે તો પતી ગયું ખાવાનું છે હોય.
તો એમ કરો, 100 રૂપિયા આલો, ગોમ જાવું હે.
હે અલ્યા તું તો અહીંયા શું માજ માજ, હવે શાનું ગામ જવાનું હોય યાર?
મારે લ્યા ગોમ જવાનું તું વિહરી ગયું. આજ પેલા કુકવા કર્યા એક મકા, તે કોઈ મગજ હેડ્યું નહીં.
હે
મારે આજ ગોમ જવાનું હતું.
ચોખ્ખી ચોખ્ખી વાત કરી દઉં, તારે રહેવું તો રે, ના રહેવું નથી રે.
હા,
પછી 100 રૂપિયા હાલ ના મળી યાર, જાવું જ જતો ને જા.
તો હાલવા પડી મારે, તો હાલવા પડી. મેં કોમ કર્યું આજ તો.
100 રૂપિયા દાન થોડા કોઈ મળી વાત કરો હોતે.
અલ્યા મેં આ કોમ કર્યું ઈળે ગયું
એ તો પછી કોઈ હાલ ના મળી, કોઈ તરત ને તરત
તો હાલવા પડશે ને કે કોમ ના હું પાછા વસૂલ કર્યું પરા.
કરી નાખજો, જો કરી નાખજો. ઉભો રે, ઉભો રે, ઉભો રે. પેલા ખાવાનું માજ્યું, પછી પૈસા માગ્યા 100 રૂપિયા, અને 100 રૂપિયા ના આવ્યો માણસો 200 નું વસૂલ કરીને જતો ને હે. એટલે જ મન લાગે ને ભાઈએ કાઢ્યો હે. હા, મારે તો કોઈને નહીં જાય, હું તો હાથે કોમ કર્યું યાર.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.